હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે સમર મહિનો ચાલુ થઈ રહ્યો છે, તો અમે બધા ઉભરાટ આવ્યા છીએ ફરવા માટે, કેમ કે દરિયા કિનારે આપણે સમર મહિનામાં આપણને ખૂબ જ મજા આવતી હોય છે. અને આજે સન્ડે છે તો પબ્લિક પણ ઘણું બધું છે. તો આ રીતે સરસ એવો ઉભરાટનો નજારો છે. તો જે દરિયાની વેળ હોય તે ઘણી બધી અંદર વહી ગઈ છે. તો અત્યારે સવારના દસ વાગ્યા છે. તો આ લોકો એવું કહે છે કે બે વાગે પાછી વેળ આવશે. તો બે વાગે થી તે પાંચ વાગ્યા સુધીમાં ઠેક કિનારા સુધી વેળ આવી જાય છે. તો ઘણું એવું પબ્લિક છે. તો અહીંયા આ લોકો જે આપણે ગુજરાતીમાં કહેતા હોય કે વીવડો ગાળે, તે રીતે આ લોકો અહીંયા દરિયાના કિનારે વીવડો ગાળી રહ્યા છે. તો કે વીવડો ગાળી અને પાણી તો આજે ગાઢવું જ છે એવું કહે છે. તો ઘણો એવો તેમણે ખાડો ઊંડો કરી દીધો છે. તો આ મારા હસબન્ડ છે, તે વાળ સરખા કરી રહ્યા છે અને મોઢામાં અમારા ગુજરાતીઓને માવો તો હોય જ છે. તો આ અમારી સાથે છે ને આ મારી બેબી પણ સરસ એવી ભીની રેતી હોય, માટી હોય તેનાથી રમે છે. તો હવે એવું કહે છે કે આમાં પાણી તો હજી આવ્યું નહીં, તો પછી જુએ છે બધાય. તો આ ખનક, ખનકને પણ મજા આવે છે રમવાની. ખૂબ જ સરસ વાતાવરણ છે. તો ફરીથી પાછું શરૂ કર્યું છે. કપડાં ચેન્જ કરી અને પછી કે કે હવે તો મારે કે પાણી કાઢવું જ છે. તો આ રીતે તે જેસીબીની જેમ કાઢતા હતા. તો આ રીતે માટી બધી બારી કાઢે છે.
આ સરસ મજાના બેઠા છે જો. તો એમને કીધું મેં કે તમે થોડીક હેલ્પ કરો. તો હવે એ કાઢે છે. તો એ તો વળી એવું કહે છે કે આમાં તો હીરા નીકળે છે. તો જો આ રીતના વ્હાઈટ જે પથ્થર હોય તે એમ કે છે કે આ આમાં હીરા નીકળે છે. તો વ્હાઈટ પથ્થર હોય તે ગોતી ગોતીને એક સાઈડમાં મૂકે છે. તો હવે જાડી રેતી આવવા માંડી એટલે એવું કહે છે કે હમણાં પાણી નીકળશે. જો આ તો હીરો બતાવે જો. અને મને એવું કહે છે કે આ હીરો ખોવાવો ન જોઈએ, નકર હું તને પાછી નહીં લઈ જાઉં એમ કહે. એ હીરામાં મંદી છે તો આપણે હવે આ ઘરનું ચાલુ કરવું એવું આ બંને કહે છે. તો સાથે ગોતતા જાય છે કે આ હીરા જ છે એમ. તો ગોતી ગોતીને ઢગલો કરે છે. અહીંયા અમારા ખનકભાઈ પણ ખાડો ગાળે છે. તો હવે ખાડા ગાળી ગાળીને કંટાળીને હવે એવું કહે છે કે ચાલો હવે દરિયામાં નાવા જઈએ. તો બધા નાવા જાય છે. તો પાણી પણ ખૂબ જ ડોળું છે. જ્યારે પાછી વેળ આવશે ત્યારે સરસ એવું થોડું એવું તાજું પાણી થઈ જાય એવું આ લોકો કહે છે. તો પાણી ઘણું દૂર છે એટલા માટે ઘણું દૂર જવું પડશે નાવા માટે. તો અમે પણ દરિયામાં બધા જ પૂગી ગયા છીએ. અને ખૂબ એવું ડોળું પાણી છે, પણ દરિયાની વચ્ચે આમ જઈ અને ઊભા છીએ. કોઈ નાવાનો કોઈ ઈરાદો નથી.